શ્યામ, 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 પણ ઉભો રહો તો વાત કરો ને.
શું છે? બોલ, શું છે?
કાલે રાતે તું મારા સપનામાં આવ્યો ને તો મને એવી મજા પડી ગઈ, એવી મજા પડી ગઈ કે
શાની મજા પડી ગઈ?
મજાની મજા પડી ગઈ. એ ઉભો તો રહે.
અત્યારે કઈ નહીં, અત્યારે મંદિરે સારા કામ માટે જઈ રહ્યો છું, માથું ન ખાતી. જો કાલે સપનામાં ફરીથી બોલાવી લેજે, હું આવી જઈશ અને એકલી એકલી મજા કરી લેજે.
શ્યામ!
ઓહો હો હો હો, કા જતો રહ્યો ને?
હા, જતો રહ્યો.
હે, તે જાય નહીં તો જાય ક્યાંથી?
એટલે
એટલે એને જાવું તું એટલે જાવું પડ્યું.
એ બોગડ, મને કઈ રસ્તો બતાવો ને.
ઓ બતાવું?
હા, અરે આ તારા ભાઈબંધ શ્યામને મનાવવાનો.
પણ શેનો? અરે એમાં શું મોટી વાત છે?
હા,
જો આજે કયો તહેવાર છે
શિવરાત્રીનો.
અને શિવરાત્રીનો પ્રસાદ શું હોય?
ભાંગ.
મહાદેવ. હર પીલો મારા ભાઈ.
હમ
વાહ શિવજીના ભગત, વાહ મહાદેવના પૂજારી. પીજા પીજા તું તારે પી.
આવ રાધા આવ, લે પી.
ના ના,
અરે આ તો પ્રસાદી છે.
અરે આ તો ભાંગ છે, મને ચડી જશે તો?
અરે આ તો મહાદેવજીની પ્રસાદી કહેવાય, કાંઈ નો થાય. તને મારા હંપી.
તે મને તારા સમ દીધા,
આ મારા સબ, આ મારા સબ
તારા સમ. અરે ભાંગ તો શું, તારા માટે તો હું ઝેરનો કટોરો પણ પી જઈશ.
પી મારી કટોરી. કાટ કાટ કાટ.
અરે બોગાડ, આજે મને શ્યામેના સમ દીધા છે.
અરે એને ભલે સમ દીધા પણ તું ના પી.
હું પીશ.
અરે એને મારા સમ દીધા રાધા.
અરે હું રાધા નથી, બોઘડ છું. આને ચડી ગઈ
એ બોગાડ, મને શ્યામ કહે ને તો આજે ભાંગનો આખો ઘડો પી જઈશ.
સત્ય ને.
જોયું રાધા?
અરે હું રાધા નથી, બોઘડ છું.
શ્યામ,
એ રામ,
આ શું છે આ બધું? હા,
એ પ્રસાદી તું પણ પી.
ના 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 ભાઈ ના, મને રહેવા દે. હા
પી, તને મારા હમસે જા પી.
લાવ.
હા,
એ શ્યામ, મને સમજે ને.
તને દીધા જા
હા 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 હા,
પી. અરે
હર હર.
મહાદેવ.
હા,
નીચ, નાલાયક.
એ બંધ કર તારી લાવારી, નહીતર.
નહીં તો શું પરદેશી, એક તો ગામની વહુ દીકરીઓની છેડતી કરે છે ને પાછો ઉપરથી દાદાગીરી.
હા હા, તું કોણ છે વચ્ચે પડવા વાળો?
હા બોલ, તારે ને એને સો સંબંધ છે?
બોલ.
એ
હા હા, તારે એને સો સંબંધ છે?
હા
એ
અરે હોય શું, આ પરદેશી તો હલકટ છે અને ગામની વહુ દીકરીઓની છેડતી કરે છે.
બરાબર.
એ
અરે અરે જુઓ તો ખરા, આ તો ચોર કોટવાલને દંડે છે.
એ ચોર કોને કહે છે? કોને કહે છે ચોર? હા, તારી તો.
અરે અરે અરે, જોઈ શું રહ્યા છો? આપણા મુખી પર એને હાથ ઉપાડ્યો, તૂટી પડો.
મારો એને.
ખબરદાર જો કોઈ રામ પર હાથ ઉપાડ્યો છે તો. અરે જ્યાંની માએ સવા શેર સૂંઠ ખાધી હોય એ સામે આવે. આવ
શ્યામ, તું વચ્ચે ન પડ. એક અજાણ્યા પરદેશી માટે તું આખા ગામ સાથે વેર બાંધવાનું રહેવા દે.
હા હા, એ અનાથને તો આગળ પાછળ કોઈ રોવા વાળું નથી, તારે તો છે ને. હા,
એ મોઢું બંધ કર તારો. એ અનાથ નથી, મારો ભાઈ છે, સમજો. એ મારો ભાઈ રામ છે. હા હા, મારી માં જણ્યો ભાઈ છે, મારો દાદુ છે, દાદુ.
માં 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 હું મારા બાપુનો હત્યારો નથી. હું મારા બાપુનો હત્યારો નથી. હું મારા બાપુનો હત્યારો નથી. હું મારા બાપુનો હત્યારો નથી માં. મારા બાપુનો હત્યારો નથી માં. મારા બાપુનો હત્યારો નથી. હું મારા
બેન દેવલ, તારા દાદુને માફ કરી દે બેન, માફ કરી દે.
રામ રામ.
માં, દાદુને માફ કરી દે. આજે વર્ષો પછી મારો ભાઈ ઘેર પાછો આવ્યો છે, એને માફ કરી દે. માં, આપણા દાદુને માફ કરી દે.
માફ કરું? અરે માફી તો મારે માંગવાની છે. માફી તો માં જ માંગે ને, દીકરા થોડા માંગે. કેમ દીકરા, હું તને કોઈ દિવસ માફ નહીં કરું. અરે તે એટલો પણ વિચાર ન કર્યો કે તારા બાપુના ગયા પછી તારી માં પાપી દુનિયામાં કોના સહારે જીવશે? તારા ભાઈ ભાંડુઓનું શું થશે? શું માનો એટલો પણ અધિકાર નથી કે એના દીકરા પર ગુસ્સે થઈ શકે? એમાં તું અમને છોડીને જતો રહ્યો? નહીં, હું તને કદી માફ નહીં કરું દાદુ, હું તને કદી માફ નહીં કરું દીકરા, કદી માફ નહીં કરું. દાદુ, મારા દાદુ, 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 મારા દાદુ.
માવડી કેરી મમતા કરે બેટડાને પોકાર, માવડી કેરી મમતા કરે બેટડાને પોકાર રે, એના બેટડાને પોકાર. માડે તારે નાથ સાણે જોને એની આંખ ભીજાણી, માડે તારે નાથ સાણે જોને એની આંખ ભીજાણી.
મારી તારી નથી સારી જોને એની આંખ ભીંજાણી, મારી તારી નથી સારી જોને એની આંખ ભીંજાણી.
એલી, આ કડલા જોતો કેવા સરસ લાગે છે નહીં?
હા, ખૂબ સરસ છે.
એ ભાઈ, આ કડલાનું શું છે?
પચીસ કોરી.
શું કીધું? પચીસ કોડી?
હા.
બાપરે, આ તો બહુ મોંઘા છે. ચાલ સોનલ.
હા હા.
એ રાધા, ઊભી રે, ઊભી રે.
અરે અરે
લે, પહેરી લે આ કડલા.
છોડ મારા હાથ, કોણ છે તું?
અરે ભાઈ, મારા કડલા તો.
અરે આઠ, અરે કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે કે આ શમશેર સિંહના હાથમાંથી તને છોડાવે?
છોડ મારા હાથ.
કોણ શ્યામ તું?
હા શ્યામ, તારો બાપ.
હમ હમ.
જાલમ
લે, સંભાળ તારા શમશીર.
કોણ છે તું?
ઈ મારો દીકરો છે જાલમ સંગ, દેવાયતનો દીકરો છે. દેવાયતના દીકરા સાથે લડવું હોય તો લડવૈયાને મોકલજે,
નહીં તો તારા ખાનદાને જડમૂળમાંથી ઉખેડી નાખીશ.
ઉખેડી લેજે, તારે જે ઉખેડવું હોય તે ઉખેડી લેજે, પણ આજ પછી
પણ આજ પછી અમારા માર્ગમાં આડોય ઉતરતો નહીં, નહીતર જોઈ લેજે જાલમસંગ, આ મારા બે હથિયાર, મારો રામ અને મારો શ્યામ, ઘડીના છઠ્ઠા ભાગમાં તારા ખાનદાનને ઉખેડી નાખશે, સમજો?
દેવલ.
બાપુ, આ હું શું સાંભળી રહ્યો છું? જાલમસિંહ બાપુનો સૂરજ આથમી ગયો કે શું?
દેવી પુત્ર, જાલમસંગનો સુરત દિયે તો હું રાત્રે નો હાથમે અને માણે માણે મારી બેર લેવાની રીત જરા જુદી છે.
બાપુ, મને કઈ સમજાયું નહીં.
યાદ છે દેવી પુત્ર, આજથી પચીસ વર્ષ પહેલા દેવાયતને કૂતરાના મોતે મારવા માટે મજબૂર કર્યો હતો અને આજ અને આજ એનો દીકરો શ્યામ જીવતો તો રહેશે, પણ મુએલાની જેમ.
પણ એ કેવી રીતે બાપુ?
વીરસિંહ, રાધા કોની? શ્યામની ને? પણ આ શ્યામની રાધા શ્યામ હારે નહીં, શમશેરસિંહ હારે ફેરા ફરશે. પર્વત,
બાપુ આપ આવો આવો, પધારો બાપુ. તમ જેવા મોટા માણસના પગલા અમારે ત્યાં ક્યાંથી બાપુ?
વીરસિંહ, હાલે પર્વત, આ ચુંદડી અને નાળિયેર.
બાપુ, ચુંદડીને નાળિયેર?
હમ મારા દીકરા શમશેરનું સગપણ તારી દીકરી રાધારે નક્કી કરું છું.
ના ના બાપુ, ક્યાં તમે અને ક્યાં અમે. અમે તો બહુ નાના માણસ છીએ બાપુ.
એટલે મને નાના માણસનો વાંધો ન, તને શેનો છે?
બાપુ, હું જરા મારી દીકરીને પૂછી જોઉં.
હવે એમાં છોકરાઓને પૂછવાનું ન હોય પરબત, તારી દીકરી રાજ કરશે, રાજ.
પણ મારે રાજ નથી કરવા બાપુ, મને આ સત પણ મંજૂર નથી.
હું બોલી હું બોલી તું? હે છોડી, લાડકી ની થામા. હા, તને ખબર નથી કે જાલિમસિંહ હારે વાત કેમ થાય?
શાંત થાવ બાપુ, શાંત થાવ. ભૂલ થઈ ગઈ અમારી. આ તો હજી સોરું કહેવાય બાપુ.
સમજાવી દે તારી છોડીને કે મોટા માણાની હારે વાતું કેમ થાય. અને સાંભળી લે પરબત, આવતી તેરસની અજવાળી રાત્રે શમશેર સિંહની જાન તારા ખોડે આવીને ઊભી રહેશે, સમજો?
જી ભલે બાપુ, ભલે.
દે દે.
હમ હાલ
બાપુ.
દીકરી, પંચ તો મા બાપ છે, પંચ ત્યાં પરમેશ્વર. પણ તમે હંધાએ જાણો છો કે મારી છોડીની જરાય મરજી નથી, છતાંય જાલમસંગ બાપુ ધરારેના કુંવરનું નાળિયેર ને ચુંદડી આપી ગયા છે.
તારી વાત સાચી છે પરબત, પણ આમ જોવા જઈએ તો તારી દીકરી રાધા રાજ ભોગવશે રાજ.
ખોટું બોલે છે. એક ગરીબ માણસ તમારી પાસે ન્યાય અને મદદની ભીખ માંગવા આવ્યા છે અને તમે લોકો એની ગાય જેવી દીકરીને કસાઈ પાડે મોકલવાની વાત કરો છો. અને તમે લોકો ગામના પંચ છો કે કસાઈ?
એ રામ, તને આમાં સમજણ ન પડે, સમજો? અમને અમારું કામ કરવા દે.
અને જાલમસંગ તો ચોવીસ ગામના ધણી છે, એના જેવું ઠેકાણું તો કોઈક ભાગ્યશાળીને જ મળે.
એમ આવું ઠેકાણું ભાગ્યશાળીને મળે?
હા, એમાં નવાઈ જેવું શું છે? જાલમસંગ બાપુ જેવું ઘર અને કુંવર.
હમ, બરાબર છે, સાવ સાચી વાત છે. અરે જાલિમસિંહ જેવું ઘર ને વળી કુંવર, એવું ઠેકાણું તો ભાગ્યશાળીને જ મળે. તો એક કામ કર, ઉઠાઈ લે આ નાળિયેર અને ચુંદડી અને ઉડાડી દે તારી દીકરીને.
ખબરદાર, હવે જો એક શબ્દ પણ આગળ બોલ્યો છે ને તો મારે કઈ મારી દીકરીને કુવામાં નથી નાખવી.
કેમ, તમારા નીચે રહેલો આવ્યો એટલે વહમું લાગ્યું?
સાચું કે છે.
ગામ લોકો, આ કોઈ પંચ પરમેશ્વર નથી, આ બધા લોકો પાપ્યા છે. ભગત બાપા, <laughs> ભગત બાપા, ઉભા થા, ઉભા થા. દિવસે તો આ મંદિરમાં પૂજા કરે છે અને રાત્રે મંદિરના પૈસા ઘરે લઈ જાય છે. અને આ છે તમારા નગર શેઠ. રાત પડે તો એ ક્યાં જાય છે ખબર છે? ચંદાબાઈના કોઠે જાય છે. કેમ, સાચું ને? સાચું ને? ગામ લોકો, પંચ તો પરમેશ્વર હોય છે, પણ આ બધા તો જાલિમસિંહના ખાંડિયા છે, ખાંડિયા. છોડી દો આરામ ખોરોની મર્યાદા અને એના પાસેથી ન્યાય માંગવો બંધ કરો, બંધ કરો ન્યાય માંગવો, કાઢી મૂકો એમને.
હા હા, બંધ કરો આ ભૂંગળ વગરની ભવાઈ અને આ પંચુનું નાટક. આજથી હું પણ આ પંચનો બહિષ્કાર કરું છું.
હા હા, આજથી આ પંચના ચોયણા ફાડીને ગામના ગધેડાના ગળે પટા બાંધી દ્યો. આજથી આપણો પંચ આપણો રામભાઈ.
પંચ રામભાઈ, રામભાઈ બરાબર છે, બરાબર છે. હા હા, બરાબર છે. હા રામ.
હવે મૂંગા મારો, મૂંગા બધા, અને હાલતી ના થાવ. અને રામ, પંચના અપમાનની જાણ જ્યારે જાલમસિંહ બાપુને થશે ને ત્યારે ગામમાં ન થવાની થશે.
જ્યારે જ્યારે રામ આવે ને ત્યારે રાવણ સાથે પણ ના થવાની જ થાય. તારા જાલિમસિંહ બાપુ ત્યાં અમે કઈ ફાટી પડતા નથી. ચાલ, અને કહી દેજે તારા બાપુને કે રાધાના લગન મારા ભાઈ શ્યામ સાથે જ થશે અને આને એમની ચૂંટણી.